ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રિ મહોત્સવ પર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજક દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેલવાલે જણાવ્યું હતું કે સુરતના આંગણે યશવી ફાઉન્ડેશન અને યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા બિયોન્ડ ઇવેન્ટના સથવારે યશવી નવરાત્રી મહોત્સવનું પાલ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં પ્રથમ જ વખત મહિલા સુરક્ષાની બાબતને એક લેવલ આગળ જઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેઓએ જણાવ્યું હતું કે અત્યાર સુધી દરેક ગરબા આયોજનોમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે છે પરંતુ યશવી નવરાત્રી મહોત્સવમાં એક ડગલું આગળ વિચારીને સ્થળ પર ટ્વેન્ટી ફોર બાય સેવન એક મહિલા હેલ્પ ડેસ્ક બૂથ ઊભું કરવામાં આવશે જ્યાં ચાર મહિલા સુરક્ષાકર્મીઓ હાજર હશે જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા હંમેશા તત્પર રહેશે મહિલા સુરક્ષા સહિત ખેલૈયાઓને યશવી નવરાત્રી મહોત્સવમાં કયા કયા પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે અને કયા કયા પ્રકારની નાની નાની બાબતોનું આયોજકો દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે તે અંગે માહિતગાર કરવા શહેરની તમામ ગરબા ક્લાસીસનો સંપર્ક કરી એક ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલા સુરક્ષા માટે લેવામાં આવેલા પગલાંઓ સહિત ખેલૈયાઓને મળનારી સુવિધા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જેમાં સ્થળ પર જ ચેન્જિંગ રૂમની વ્યવસ્થા સહિત સુરક્ષા વ્યવસ્થા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પરેશ ખંડેલવાલે ખાસ જાહેરાત કરી હતી કે ખેલૈયા બહેનો અને દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યશવી ફાઉન્ડેશન દ્વારા સિઝન પાસ ધરાવતી ખેલૈયા બહેનો અને દીકરીઓ માટે વિનામૂલ્યે એક ખાસ નવરાત્રી સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાયનેમિક વોરિયર્સ માર્શલ આર્ટ્સના પમીર શાહ દ્વારા સેલ્ફ ડિફેન્સની ખાસ ટેકનિક શીખવવામાં આવશે વધુમાં તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો કે જે રીતે યશવી નવરાત્રિ મહોત્સવમાં સુરક્ષા સહિત અન્ય સુવિધાઓની ખાતરી આપવામાં આવી રહી છે એ જોતાં વાલીઓ ચોક્કસ જ તેના પર ભરોસો કરી આ આયોજનને સફળ બનાવશે આપનો પરિચય અને આપણા ગ્રુપનું યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને યશવી એન્ટરટેઈનમેન્ટ ના ડાયરેક્ટર ફરેશ કેન્ડ લેવલમાં નામ છે પરેશભાઈ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બાગબાન સર્કલ પાસે હોસ્પિટલમાં અને આનો વિચાર કેવી રીતે આવ્યો આ એક ખેલૈયા મીટ રાખવામાં આવે છે જેની અંદરમાં અમે જે લાસ્ટ ટાઈમ જે લોન્ચ ઇવેન્ટ કરેલું એ ટાઈમની અંદરમાં અમે મહિલા સુરક્ષાની બાબતમાં અમે વાત કરેલી કે શહેરની વચ્ચે વચ્ચે અમે નવરાત્રી કરવા જઈ રહ્યા છે એમની એક અમે તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રીની અંદરમાં શું શું અમે આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે ગરબા ક્લાસીસનો કેટલો સંપર્ક કરી દીધો આખી ટીમ તમારી કઈ રીતે દીકરીઓને મોટિવેશન અને સુરક્ષા કામગીરી તમામ ખેલૈયા ગ્રુપ જેટલા બી સારા અહીંયા કરેલો છે એમાં અમુક ખેલાયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો થયો છે જેની અંદર લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ ગ્રુપના ગ્રુપ ના આપવા માંગીએ છીએ યસવી ગ્રુપ સીસીટીવી કેમેરા ને બધું તો વર્ષોથી જે તમે કામ કરતા હતા સાથે આ બધું ગોળ છે નવું શું દીકરીઓ માટે આપશો નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય સેવનની અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષા કર્મી રહેશે કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વાહન બગડી ગયું હોય એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ ફાટી જાય કે ગમે તે વસ્તુ થઈ જાય એ માટે અમે એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરીએ છે છે અ અમે મહિલાઓના સુરક્ષા રૂપે બહુ સારી વ્યવસ્થા અને મા બાપને જે ડર હોય છે કે દીકરીઓની સુરક્ષા માટે રાત્રે અંધારામાં કે કઈ અનબનાવ ના બને એ લોકોને આરામથી અહીંયા આવી શકે શહેરની વચ્ચો જ અમે નવરાત્રિ નું આયોજન કરેલ છે અને બધી તમામ અમે સુરક્ષાનું ધ્યાનમાં રાખીને અમે બધું આયોજન કરેલ છે તો આપ બેફિકર થઈને આપણી દીકરીઓને મોકલી શકો છો અને આરામથી અહીંયા એ લોકો રમશે અને અમે તમે ખાતરી આપીએ છીએ કે એની અંદરમાં આ નવરાત્રિની અંદરમાં તમામ એવી સુવિધાઓ અને તમામ એવા અમે રાખેલું છે જેની અંદરમાં કોઈ બી વસ્તુની અમે એમને પ્રોબ્લમ નહીં આવે